હા, હાવજ હાયલો જતો હોય તો એ કઈ દુનિયાની સામે આમ આજુબાજુ જોવે નહીં કે શું કરે. ગલુડિયા જે કરતા હોય કરે, એમાં આપણને શું ફેર પડે છે? હા,
નમસ્કાર મિત્રો અને સ્વાગત છે તમારા બધાનો આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે બ્રિજરાજદાન ગઢવી વિશે, કે જેણે દેવાયત ખવડને આડે હાથ લીધા છે અને મન પડે એમ દેવાયત ખવડ વિશે બોલે છે અને દેવાયત ખવડને ટાર્ગેટ કરીને ચાલુ ડાયરામાં તેણે અપમાન કર્યું હોય એવું આ વિડીયોમાં જોવા મળે છે. અને દેવાયત ખવડે જે વળતો જવાબ આપ્યો એ પણ આપણે બીજા વિડીયોમાં બતાવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો સાંભળીએ.
ઉપર ચડાવું છું યાર. હા, અને હું બીજા હારે નથી લપુ કરતો, તમારી યાર કોઈ દી એવું હોય? અને હોણ તો હવે બે હજાર પચીસ
તો જોયું મિત્રો તમે, બ્રિજરાજદાન ગઢવીએ કીધું છે બે હજાર પચીસ. બે હજાર પચીસનું કહેવાનો મતલબ એનો એવો છે કે ક્યાંક ને ક્યાંક દેવાયત ખવડે એવું કહ્યું હતું કે બે હજાર પચીસથી આપણે સિલેક્ટેડ ડાયરા જ કરવાના છે, એટલે કે હવે સહન નથી થતો, હવે આ ઘા સહન નથી થતા, એવા તેણે શબ્દ બોલ્યા હતા સ્ટેજ ઉપરથી. એટલે જે છે એ હવે આણે ટાર્ગેટ કરી અને બ્રિજરાજદાન ગઢવી છે એ દેવાયત ખવડને કહે છે કે બે હજાર પચીસ પછી ડાયરા શું કરવા કરે છે. તો આવો આગળ એક એનો વિડીયો પણ આપણે થોડીક આગળ સાંભળીએ.
આજુબાજુ જોવે નહીં કે શું કરે. ગલુડિયા જે કરતા હોય કરે, એમાં આપણને શું ફેર પડે છે?
તો મિત્રો, બ્રિજરાજદાન ગઢવીએ દેવાયત ખવડને ગલુડિયા એવો શબ્દ વાપર્યો છે કે ગલુડિયા જે કરતા હોય તે કરે, અને ઘણા બધી શબ્દ ન બોલવાના બોલ્યા છે.
હા,
ખરેખર તો આવું સ્ટેજ ઉપરથી બોલવું ન જોઈએ, કેમ કે કલાકારો બધા એકસાથે કામ કરતા હોય છે અને અવારનવાર ભેગા પણ થતા હોય છે, તો એને આવું બોલવું યોગ્ય નથી. પણ છતાં પણ બ્રિજરાજદાન ગઢવી છે તે થોડાક અભિમાની હોય એવું લાગે છે અને ન બોલવાના શબ્દ બોલે છે. પણ છતાં હું તમને આખો વિડીયો પણ આગળ આપણે જોવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. આવા લેટેસ્ટ વિડીયો જોવા માટે અને ગુજરાતી વિડીયો જોવા માટે ચેનલને હમણાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવો આગળ આપણે વિડીયો સાંભળીએ.
કવિતાની દાદ બાપુની છેલ્લી પંક્તિ એમાં બહુ સરસ, એકલા બેહીન કાઈ બીજા કોક, પણ જેની થાળીમાં કંઈક ધરાય ઈ સિંહની જાત. અરે મારી બાપુના થાળીમાં કંઈક ધરાય છે તો એમાં મને